Jay gurumaharaj મિત્રો, તારીખ 12/1/2025, રાણપુર. શેરડી આવી ગઈ છે તાજી એકદમ શેરડી. હું શેરડીના ભાવ હે?
300 રૂપિયા.
300 નો ભારો તાજી. શું નામ છે તમારું, કઈ જગ્યાએ?
વિપુલ હાઈસ્કૂલ પાસે ખડો હે.
ભાઈ, તો તમારી ક્યાં છે? હવે ભાઈ,
શેરડી આવી ગઈ ભાઈ, જન્મભૂમિ હાઈસ્કૂલની બાજુમાં. શું શેરડીના ભાવ?
300 રૂપિયાનો ભારો.
300 નો ભારો. બધી 300 ની જ છે કે અલગ અલગ ભાવની છે? 300 નો ભારો ભાઈ. તમારું નામ શું છે? ગૌતમભાઈ ને અહીંયા 300 નો ભારો, જન્મભૂમિ હાઈસ્કૂલની બાજુમાં. હાલો ભાઈ, ધોળી અને કાળી શેરડી આવી ગઈ છે. શું શેરડીના ભાવ ભાઈ? 300 નો ભારો. ધોળી શેરડીમાં 150માં ધોળી શેરડી, જન્મભૂમિ હાઈસ્કૂલની બાજુમાં, રાણપુર ગીબ રોડ.
150.
આમ 400 રૂપિયા.
400 નો ભારો હોતે છે, જોઈ લો ભાઈ. 400 નો ભારો, 300 નો ભારો અને ધોળી શેરડી જોવે તો 150 નો ભારો.
કાળીમાં 250 છે, કાળીમાં 250.
કાળી શેરડી 250.
વોટ્સએપમાં નાખ્યું.
હાલો, શેરડી આવી ગઈ છે નિલેશભાઈ ભુવાની.
રૂપિયાનો ભારો, ઓરિજિનલ માલ, તાજી શેરડી, તાજી તાજી તાજી, નંબર 1 શેરડી, ગાંડા જેવી, ગાંડા જેવી.
ફૂલ સ્ટોક છે ભાઈ. ગાડી ભરાય શેરડીની. રાણપુર શેરડીનું બજાર. ચાલો મિત્રો, રાણપુરની અંદર દલસુખભાઈને અહીંયા આપણે પહોંચી ગયા છીએ. શેરડીનો વેપાર છે એમનો, હોલસેલ અને રિટેલ બંને કરે છે. શું ભાવ રાખે તમે?
તાજી ને સારી શેરડી છે.
હા હા
સમજી ગયા? આવો, જોવો ને પછી ભાવ.
હા હા તો આમ અંદાજિત ભાવ શું વેચો છો ભારાના ભાવ?
બરોબર. અમદાવાદ અત્યારે 300 રૂપિયાનો ભાવ છે.
બરોબર, 300 રૂપિયાનો ભારો વેચે છે અને પછી તમે આવીને જોઈ જજો. બે ત્રણ વેરાયટીના ભાવતાલ છે.
200 વાળો.
પ્રકાશભાઈને અહીંયા શેરડી આવી ગઈ છે ભાઈ. શું ભાવ ચાલશે?
250 રૂપિયા, 250 રૂપિયા ભાવ. એક નંબર શેરડી, કાલો ડંખ લાગી જાય ભાઈ, માલ નો લોતો. એક નંબર છે, 9 ફૂટ હાઈટ, એક નંબર માલ.
શેરડી જોઈ શકો છો.
ઝુકેગા નહીં, દેખ લો માલ ઈશા કાલા કટ્ટા.
જો શેઠ, ફૂલ સ્ટોક શેરડીમાં તમને મળી જશે. શું શેઠ, તમારું નામ છે?
નરેશભાઈ.
નરેશભાઈને અહીંયા રાણપુર સાત માળિયાની સામે. ચાલો, ચણા મળી જશે. શું નામ છે તમારું? હક્કાભાઈને અહીંયા તમને ચણા મળી જશે, પપૈયા મળી જશે. શું ભાવ રાખ્યા ચણા પપૈયામાં?
30 કિલો, એના 80 કિલો.
80ના કિલો તમને ચણા મળી જશે અને પપૈયા 30ના કિલો. હું શેઠ, શેરડીમાં ભાવ રાખ્યા છે? 300નો ભારો સરેરાશ રાણપુરની અંદર 300 રૂપિયાનો ભારો હાલે છે. રાણપુર બજારની અંદર ઓન શેરડી ફૂલ સ્ટોકમાં આવી ગઈ છે. કાળી શેરડી પણ મળી જશે અને ધોળી શેરડી પણ મળી જશે. હા શેઠ, શું ભાવ છે શેરડીમાં ધોળી અને કાળી ભાઈ?
50 રૂપિયા કાળી શેરડી.
ધોળી શેરડીમાં શું ભાવ રાખ્યા?
150 રૂપિયા.
150ની ધોળી શેરડી મળી જાય અને કાળી શેરડી 300 રૂપિયાનો ભાવ છે.